આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. shrimadbhagvatgita પ્રકૃતિ, પુરુષ અને ચેતના નામનો અધ્યાય 13, શ્લોક 23થી 25. આ દેહમાં એક અન્ય દિવ્ય ભોક્તા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. અહીં કહ્યું છે કે જીવાત્મા સાથે સદા રહેનારા પરમાત્મા પરમેશ્વરના પ્રતિનિધિ છે. તેઓ કોઈ સાધારણ જીવ નથી. અદ્વૈતવાદી તત્વચિંતકો શરીરના જ્ઞાતાને એક માનતા હોવાથી તેઓ જીવાત્મા તથા પરમાત્મા વચ્ચે કોઈ ભેદ નથી એમ માને છે. આની સ્પષ્ટતા કરવા માટે ભગવાન કહે છે કે તેઓ દરેક શરીરમાં પરમાત્મા તરીકે પ્રતિનિધિત્વ કરે છે. તેઓ જીવાત્માથી ભિન્ન છે. તેઓ પર અર્થાત દિવ્ય છે. વ્યક્તિગત જીવાત્મા કોઈ વિશિષ્ટ ક્ષેત્રના કાર્યોને ભોગવે છે, પરંતુ પરમાત્મા કોઈ એક સીમિત ભોક્તા તરીકે અથવા શારીરિક કાર્યો કરનાર તરીકે વિદ્યમાન રહેતા નથી, પરંતુ તેઓ સાક્ષી, દ્રષ્ટા, અનુમતિ આપનાર તથા પરમ ભોક્તા તરીકે હાજર રહે છે. તેમનું નામ આત્મા નથી પણ પરમાત્મા છે અને તેઓ દિવ્ય છે. એ તો તદ્દન સ્પષ્ટ છે કે આત્મા અને પરમાત્મા જુદા છે. પરમાત્માના ચરણો અને શ્રીહસ્ત સર્વત્ર હોય છે, પરંતુ વ્યક્તિગત આત્મા માટે એમ નથી. પરમાત્મા પરમેશ્વર છે, તેથી જીવાત્માને ભૌતિક ભોગ ભોગવવાની અંદરથી અનુમતિ આપે છે. પરમેશ્વરની અનુમતિ વિના વ્યક્તિગત આત્મા કશું જ કરી શકતો નથી. વ્યક્તિ ભુક્ત છે, જ્યારે ભગવાન ભોગતા અથવા પાલન કરતા છે. જીવો અનંત છે અને તે સૌમાં ભગવાન મિત્ર રૂપે રહે છે. હકીકત એ છે કે દરેક વ્યક્તિગત જીવ પરમેશ્વરનો સનાતન અંશ છે અને બંને મિત્રો તરીકેનો ઘનિષ્ઠ સંબંધ ધરાવે છે. પરંતુ જીવમાં પરમેશ્વરના આદેશને નહીં માનવાની તથા પ્રકૃતિ પર પ્રભુત્વ કરવાના ઉદ્દેશથી સ્વતંત્રપણે કર્મ કરવાની વૃત્તિ હોય છે. તેનામાં આ વૃત્તિ હોવાને કારણે તેને પરમેશ્વરની તટસ્થ શક્તિ કહેવામાં આવે છે. જીવાત્મા કાં તો ભૌતિક શક્તિમાં અથવા આધ્યાત્મિક શક્તિમાં સ્થિત રહે છે. જ્યાં સુધી જીવાત્મા ભૌતિક શક્તિ દ્વારા બલાવસ્થામાં હોય છે ત્યાં સુધી પરમેશ્વર મિત્ર રૂપે પરમાત્મા તરીકે તેની સાથે જ રહે છે, જેને તેને આધ્યાત્મિક શક્તિમાં પાછો લાવી શકાય. ભગવાન તેને આધ્યાત્મિક શક્તિમાં લઈ જવા સદા ઉત્સુક રહે છે, પરંતુ પોતાની અતિ અલ્પ સ્વતંત્રતાને લીધે જીવ નિરંતર આધ્યાત્મિક પ્રકાશને તરછોડતો હોય છે. સ્વતંત્રતાનો આ દુરુપયોગ જ બદ્ધ પ્રકૃતિમાં તેના ભૌતિક સંઘર્ષનું કારણ બને છે. માટે ભગવાન હરહંમેશ બહારથી તેમજ અંદરથી તેને આદેશ આપતા હોય છે. બહારથી તેઓ ભગવદ્ ગીતાના રૂપમાં ઉપદેશ આપે છે અને અંદરથી તેઓ જીવને એવી પ્રીતિથી કરાવે છે કે ભૌતિક ક્ષેત્રમાંનું તેનું કર્મ તેને સાચા સુખ તરફ લઈ જનારું નથી.
તેઓ કહે છે, આ સર્વ ત્યજી દો અને મારામાં શ્રદ્ધા રાખો, ત્યારે જ તમે સુખી થશો. એ રીતે જે બુદ્ધિશાળી મનુષ્ય પરમાત્મા અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાં શ્રદ્ધા રાખે છે તે જ્ઞાનથી ભરપૂર, સનાતન અને આનંદમય જીવન પ્રતિ પ્રગતિ કરવા માંડે છે. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુક્તિ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોયે તે અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. પ્રકૃતિ, પરમાત્મા, વ્યક્તિગત આત્મા અને તેમની વચ્ચેના આંતરસંબંધનું જ્ઞાન થવાથી મનુષ્ય મુક્ત થવાનો અધિકારી થાય છે અને આ ભૌતિક પ્રકૃતિમાં પરત આવવા માટે કોઈ પણ જાતના બંધનને પાત્ર થયા વિના વૈકુંઠમાં પાછા જવાનો અધિકારી બની જાય છે. આ જ્ઞાનનું પરિણામ છે. જ્ઞાનનો હેતુ એ જાણવા માટે જ હોય છે કે જીવ સંજોગોવશાત આ ભૌતિક અસ્તિત્વમાં પતન પામ્યો છે. તેને આચાર્યો, સંતજનો અને સદ્ગુરુના સંગે રહી પોતાના અંગત પ્રયાસથી પોતાની સ્થિતિ જાણી લેવાની છે અને પછી ભગવાન દ્વારા ઉપદેશાયેલી ભગવદ્ ગીતાને તેના મૂળ રૂપે સમજીને પોતાની આધ્યાત્મિક ચેતના અથવા કૃષ્ણભાવના પુનઃ પ્રાપ્ત કરવાની છે. પછી એ નક્કી છે કે તે જીવાત્મા આ ભૌતિક અસ્તિત્વમાં પાછો નહીં આવે. તેનું સ્થળાંતર વૈકુંઠ લોકમાં જ્ઞાનસભર, આનંદમય તથા શાશ્વત જીવનની પ્રાપ્તિ અર્થે કરાશે. કેટલાક મનુષ્યો પરમાત્માને જ્ઞાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે કે મનુષ્ય દ્વારા આત્મા સાક્ષાત્કારની શોધની બાબતમાં બદ્ધ જીવોને બે વર્ગોમાં વિભાજિત કરી શકાય છે. જે લોકો નાસ્તિક, અજ્ઞેયવાદી તથા સંશયવાદી છે તેઓ આધ્યાત્મિક જ્ઞાન વિહીન છે, પરંતુ અન્ય લોકો કે જેઓ આધ્યાત્મિક જીવન વિષયક પોતાના જ્ઞાન પ્રત્યે શ્રદ્ધાવાન છે તેઓ આત્મદર્શી ભગત, તત્વજ્ઞાની તથા નિષ્કામ કર્મયોગી કહેવાય છે. જે મનુષ્ય અદ્વૈતવાદને સ્થાપવાનો હંમેશા પ્રયત્ન કરતા હોય છે તેમને પણ નાસ્તિકો તથા સંશયવાદીઓ ગણવામાં આવે છે. બીજા શબ્દોમાં કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ભક્તો જ આધ્યાત્મિક જ્ઞાનમાં સારી રીતે અવસ્થિત હોય છે, કારણ કે તેઓ જાણતા હોય છે કે આ ભૌતિક પ્રકૃતિની પેલે પાર વૈકુંઠ લોક તથા ભગવાન છે કે જેમનો વિસ્તાર પ્રત્યેક વ્યક્તિમાં પરમાત્મા તરીકે થયો છે અને જેઓ સર્વવ્યાપી છે. અલબત્ત જ્ઞાનોપાર્જન દ્વારા પરમબ્રહ્મને સમજવાનો પ્રયત્ન કરનારા પણ હોય છે અને તેમને શ્રદ્ધાવાનના વર્ગમાં ગણી શકાય છે. સાંખ્ય દાર્શનિકો આ ભૌતિક જગતનું 24 તત્વોમાં વિશ્લેષણ કરે છે અને તેઓ આત્માને 25મું તત્વ માને છે, જ્યારે તેઓ આત્માની પ્રકૃતિને ભૌતિક તત્વોથી પર સમજવામાં સમર્થ બને છે.
ત્યારે તેમને એમ પણ સમજાવાઈ જાય છે કે વ્યક્તિગત આત્માની ઉપર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોય છે અને તેઓ 26મું તત્વ છે. એ રીતે તેઓ પણ ક્રમશઃ કૃષ્ણભાવનામૃતમાં ભક્તિના સ્તરે પહોંચી જાય છે. જે લોકો નિષ્કામ ભાવે કર્મ કરે છે તેઓ પણ યોગ્ય સ્વરૂપાવસ્થામાં અવસ્થિત હોય છે. તેમને પણ કૃષ્ણભાવનામૃતમાં ભક્તિની ભૂમિકા સુધી પ્રગતિ કરવાનો અવસર આપવામાં આવે છે. અહીં એમ કહેવામાં આવ્યું છે કે એવા કેટલાક લોકો હોય છે કે જેઓ શુદ્ધ ચેતનાયુક્ત હોય છે અને ધ્યાન દ્વારા પરમાત્માને પામવાનો પ્રયત્ન કરે છે અને જ્યારે તેઓ અંતર્મુખ થઈ તેમની અનુભૂતિ કરે છે ત્યારે તેઓ દિવ્ય સ્થિતિ પામે છે. તે જ પ્રમાણે એવા લોકો પણ છે કે જેઓ જ્ઞાનોપાર્જન દ્વારા પરમાત્માને જાણવાનો પ્રયાસ કરે છે. કેટલાક એવા પણ છે કે જેઓ હઠયોગની સાધના કરે છે અને પોતાની બાલિશ પ્રવૃત્તિઓ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. જય શ્રીમદ્ નારાયણ.